કેરળના પ્રથમ બુક વિલેજથી પ્રેરણા લઈને અમદાવાદના બે મિત્રોએ કરી અનોખી શરૂઆત, પરિમલ ગાર્ડનમાં ફ્રી લાઇબ્રેરી. હવે તમે જાણો જ છો કે અત્યારે એક બુક કેટલી મોંઘી આવે છે, તો આજના જમાનામાં આ મિત્રોને આપણે અભિનંદન પાઠવવા જોઈએ. તો વાત છે આ પરિમલ ગાર્ડન અમદાવાદની. કલ્પના કરો કે તમે પાર્કમાં ફરવા જાઓ અને ત્યાં તમને પુસ્તકોથી ભરેલ બોક્સ એક બોક્સ મળે, જેમાંથી તમને મનપસંદ પુસ્તક ઉઠાવીને વાંચી શકો. કેરળના પહેલા બુક વિલેજ પેરુમકુલમથી પ્રેરણા લેતા અમદાવાદના બે મિત્રો હિત દોશી અને ઓમ ઠક્કરે ફ્રી લાઇબ્રેરી શરૂ કરવાની પહેલ કરી છે. આ બે ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓએ આ લાઇબ્રેરીને બોક્સ સાથે જોડીને બુક્સ અને બોક્સ નામક નવીન આઈડિયા વિકસાવ્યો છે, જેના કારણે આજે શહેરમાં વાંચન સંસ્કૃતિને પ્રોત્સાહન મળી રહ્યું છે. આ બંને વિદ્યાર્થીઓએ સોશિયલ મીડિયા દ્વારા કેરળના innovative books reading space spaces જેમ કે books nest book nest, cafes and libraries વિશે જાણ્યું. દોશી કહે છે, આ અનોખો કોન્સેપ્ટ માત્ર ગામમાં સીમિત ન રહેતા દેશના દરેક ખૂણે આ અપનાવવો જોઈએ. તેમણે ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ અમદાવાદના પરિમલ ગાર્ડનમાં પોતાની પહેલી બુક અને બોક્સ લાઇબ્રેરી સ્થાપિત કરી. ધીરે ધીરે અહીં આવતા લોકોની સંખ્યા વધતી ગઈ અને લોકો આવીને પુસ્તકો વાંચવા લાગ્યા. તેઓની નવેમ્બર બે હજાર ચોવીસના અંતે અમદાવાદના મોટા મોટા પાર્કોમાં આવા છ બોક્સ લગાવવાની યોજના છે. દરેક બોક્સમાં લગભગ ત્રીસ પુસ્તકો આવી શકે છે, જેની કિંમત પાંચથી છ હજાર રૂપિયા સુધી હોઈ શકે છે અને કોઈ પણ વ્યક્તિ આ પહેલમાં આર્થિક મદદ કરી શકે છે અથવા પુસ્તકો દાન કરી શકે છે. શરૂઆતમાં હિત અને ઓમને પાર્કમાં રાખેલા બોક્સ અથવા પુસ્તકોની ચોરી થવાની ચિંતા હતી, પરંતુ પછી તેમણે પુસ્તકોના પ્રેમીઓ પર વિશ્વાસ કર્યો. તેઓ કહે છે, જે લોકો વાંચે છે તેઓ ચોરી નથી કરતા અને જે ચોરી કરે છે તે ક્યારેય વાંચી શકતા નથી.
આ પહેલ માત્ર લોકોને મફતમાં વાંચવા માટે પુસ્તકો પ્રદાન નથી કરી રહી, પરંતુ એકબીજા સાથે બેસીને વાંચવા, પુસ્તકો શેર કરવા અને દાન કરવાનો અવસર આપી રહી છે, જે લોકોને પરસ્પર સંકલન અને એકતા પ્રેરિત કરી રહી છે. શું તમે તમારા શહેરના પાર્કોમાં આવું બુક અને બોક્સ લાઇબ્રેરી જોવા માંગો છો? કમેન્ટ કરીને જણાવો. તમને અમારા વીડિયો ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવી જ નવ નવી નવા સમાચારો અને ન્યૂઝ જોવા માટે ફોલો કરો મારી ચેનલને, ગજબ નોલેજ.